હું ગુર્જર અપૂર્વ નોલેજ વેલી ફાઉન્ડેશન અંતર્ગત ગુજરાત સારસ્વત સન્માન સમારોહ, જેના અંદર ક્વોલિટી અને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે એક સરસ મજાનું અભિયાન ચાલુ કર્યું છે, જેના અંદર ગુજરાતના અંદર એલકેજીથી લઈ અને પ્રોફેસર સુધીનું જે કાર્ય કરી રહ્યા છે, શિક્ષણ કાર્યમાં જોડાયા છે, એ દરેક શિક્ષકને જે સારું કાર્ય કરે છે એમને સન્માનિત કરવાના છે. આ વર્લ્ડનો પહેલો એવો કાર્યક્રમ છે કે જેમાં આટલા મોટા પ્લેટફોર્મ ઉપર પંદર હજારથી પણ વધુ શિક્ષકોનું સન્માન થશે. પ્રથમ તબક્કાના અંદર પચીસો પચીસ શિક્ષકોનું સન્માન પાલનપુર ખાતે આયોજિત કરેલું છે, અગિયાર જાન્યુઆરી બે હજાર ને છવ્વીસને રવિવારના રોજ. આ કાર્યક્રમના અંદર જે શિક્ષક મિત્રો સારું એવું કાર્ય કરે છે એમનું તો રજીસ્ટ્રેશન કરીશું જ, સાથે પર્યાવરણ અને ગુણવત્તાયુક્ત એજ્યુકેશનનું પણ જે કાર્ય કરે છે એમનું પણ સન્માનિત કરવાનું છે. શું તમે રજીસ્ટ્રેશન કર્યું છે? જો ના કર્યું હોય તો નીચે જે વેબસાઇટ આપેલી છે W W dot knowledge dot ORG dot in ઉપર જઈ અને તમારું રજીસ્ટ્રેશન કરો અને આ સત્કાર્યની અંદર આજે જ સહભાગી બનો. Thank you.